હું એક ફોરેસ્ટ અધિકારી હતો. અચાનક મારી નજર જંગલમાં એક છોકરી પર પડી. હું તેની પાછળ દોડ્યો અને તેનો હાથ પકડી લીધો. તે છોકરી તેના શરીરને પાંદડાથી છુપાવવાનો નિષ્ફળ પ્રયાસ કરી રહી હતી. હું આશ્ચર્યચકિત થઈ ગયો. આ જંગલી છોકરી કપડાં વગર અહીં શું કરી રહી છે? તેને મારી સાથે ઘરે લઈ ગયો, પણ રાત્રે તેની આવી હાલત જોઈને હું મારા પર કાબૂ ન રાખી શક્યો અને તેના પ્રેમમાં પડવા લાગ્યો. પછી તે છોકરીએ મારા હોશ ઉડાડી દીધા, કારણ કે મારું નામ અજીત છે. હું 25 વર્ષનો છું. હમણાં જ આ વિસ્તારના જંગલમાં મારી પોસ્ટિંગ થઈ છે. હું એક ફોરેસ્ટ ઓફિસર છું. આ જંગલ અને તેના પ્રાણીઓનું રક્ષણ કરવાની જવાબદારી મારી છે. મેં રાત્રે ત્યાં ધ્યાન રાખવાનું શરૂ કર્યું. સવારે એક દિવસ જંગલમાં સર્વે કરવા ગયો હતો. હું એકલો મારી જીપ ચલાવી રહ્યો હતો, પરંતુ અચાનક કંઈક હલનચલનથી મને લાગ્યું કે કોઈ પ્રાણી હશે. મેં મારી જીપ ત્યાં રોકી અને તેના પર બેસીને જોવાનું શરૂ કર્યું. પછી મને આશ્ચર્યનો આંચકો લાગ્યો, કારણ કે ત્યાં કોઈ પ્રાણી નહીં, પણ એક છોકરી હતી. મને લાગ્યું કદાચ કોઈ ચોર હશે, જંગલમાંથી કંઈક લેવા આવી હશે અથવા શિકાર કરવા આવી હશે. હું મારી બંદૂક લઈને નીચે ઉતર્યો અને તે છોકરીનો પીછો કરવા લાગી. છોકરીએ મને જોયો કે તરત જ તે ડરી ગઈ અને દોડવા લાગી. તેને એ હાલતમાં જોયા પછી મારી હાલત ખરાબ થવા લાગી, કારણ કે તે ખૂબ જ ઝડપથી દોડી રહી હતી. હું પણ ઝડપથી દોડવા લાગ્યો. અચાનક તેનો પગ કોઈ વસ્તુમાં ફસાઈ ગયો અને તે નીચે પડી ગઈ અને હું તેની નજીક આવ્યો અને તેને પકડી. તે છોકરીએ ખૂબ જ જંગલી રીતે મને ડરાવવાનો પ્રયાસ શરૂ કર્યો. મેં તેના બંને હાથ પકડ્યા હતા અને તે નીચે પડેલી હતી. હું બેઠો અને તેને નિયંત્રિત કરવા લાગ્યો. જ્યારે તે થોડી શાંત થઈ તો હું તેને ખૂબ ધ્યાનથી જોવા લાગ્યો. તે છોકરીએ કેટલાક પાંદડામાંથી પોતાના માટે કપડાં બનાવ્યા હતા, પણ તેને પાંદડામાંથી બનાવેલા કપડાં કેમ પહેર્યા હતા? તે ક્યાંક ખોવાઈ ગઈ તો નથી ને જંગલમાં? મેં કહ્યું, ચિંતા કરશો નહીં, હું ફોરેસ્ટ ઓફિસર છું. હું તમને મદદ કરવા આવ્યો છું. હું તમને તમારા ઘરે લઈ જઈશ. હું કોઈ ખતરો નથી, તેથી શાંત થાવ અને મને કહો, તમે ક્યાં રહો છો? તે છોકરી મને જોવા લાગી, પણ કંઈ બોલી નહીં. એકદમ સુંદર હતી. તેનું શરીર એકદમ ચમકતું હતું. તેના વાળ ભીના હતા, જાણે તે જંગલની અપ્સરા હોય. તેણે હમણાં જ સ્નાન કર્યું હશે. તેના ચહેરા પર કોઈ મેકઅપ ન હતો, પરંતુ તે ખૂબ જ સુંદર લાગી રહી હતી.
જંગલના સુંદર ફૂલમાંથી માળા તૈયાર કરી પહેરી હતી. જંગલની વસ્તુઓથી બંગડીઓ બનાવી હતી અને પહેરી હતી. છોકરીએ હજી કંઈ કહ્યું નહીં અને મને જોઈ રહી હતી. મેં ફરી પૂછ્યું, તમે ખોવાઈ ગયા છો? તમારું ઘર ક્યાં છે? હવે તે મને પાછળ ધકેલવા લાગી. તેના ચહેરા પર પીડા સ્પષ્ટ દેખાતી હતી. મેં કહ્યું, ગભરાશો નહીં. હું ઊભો થયો અને તેને પણ ઉઠાવવા લાગ્યો. તે છોકરીની ઉંમર 18 વર્ષની આસપાસ હશે. મેં તેનો હાથ પકડી રાખ્યો હતો. મેં કહ્યું, મારી સાથે ઘરે આવો અને તમારે ચિંતા કરવાની જરૂર નથી. અહીં જંગલમાં ખતરો છે. જો તમે કંઈ પણ જંગલી પ્રાણીના હાથમાં આવી જાઓ તો તમારો જીવ જઈ શકે છે. એક ક્ષણ માટે પણ તમારું અહીં રોકાવું એ મૃત્યુ સાથે રમવા સમાન છે. મારી સાથે આવો. તેણે સ્મિત સાથે માથું હલાવ્યું. તે મારો ચહેરો વાંચવાનો પ્રયત્ન કરી રહી હતી. તે મારી સાથે ચાલવા લાગી. તે આવીને મારી જીપમાં બેસી ગઈ. ફોરેસ્ટ ઓફિસર હોવાને કારણે મારે તેને સહારો આપવો પડ્યો. હું તેને જંગલની સામેના રેસ્ટ હાઉસમાં લઈ ગયો, જ્યાં હું અહીં એકલો રહેતો હતો. અત્યાર સુધી મને મારા માટે અલગ ઘર મળ્યું ન હતું. બાકીના લોકો પત્ની અને બાળકો સાથે હતા, તેથી આસપાસ ઘર લઈ લીધું હતું, પણ હું અહીં એકલો જ રહેતો હતો. છોકરીને મારી સાથે ઘરે લઈ આવ્યો. પછી રસોઈ શરૂ કરી. તે છોકરી મને ખૂબ જ ધ્યાનથી જોઈ રહી હતી. મેં અમારા બંને માટે રોટલી અને શાક બનાવી અને સાથે બેસીને ભોજનની થાળી તેની સામે લંબાવી. તેના ચહેરા પર સેંકડો પ્રશ્નો સાથે તે ખોરાકને જોવાનું શરૂ કર્યું. કદાચ તેણીએ વિચારવાનું શરૂ કર્યું કે મારે આ ખાવું જોઈએ કે નહીં. પછી કદાચ મને થયું, તેને વર્ષો પછી આ જમવાનું જોયું હતું. તેની ભાષા હું સમજી શકતો ન હતો. મેં કહ્યું, હું આનાથી વધુ ન બનાવી શકું. અચાનક મને અહેસાસ થયો, તેની આંખના એક ખૂણામાંથી આંસુ ટપક્યું અને મેં છોકરીનો હાથ પકડી લીધો. મારી અંદર એક વિચિત્ર સંવેદના ઉત્પન્ન થવા લાગી હતી. મેં અનુભવ્યું, તે છોકરી પાંદડામાંથી બનાવેલા કપડાં પહેરે છે. મારે તેને કપડાં આપવા જોઈએ. હું તેને ખૂબ ધ્યાનથી જોઈ રહ્યો હતો. તેને કહ્યું, જમવાનું શરૂ કર. તે બસ જમવાને જોતી હતી. તેથી મેં જાતે શાક સાથે રોટલી ખાવાનું શરૂ કર્યું. મને જોઈને તે પણ મારી નકલ કરવા લાગી. મેં કહ્યું, તમારું નામ શું છે? તો તે થોડીવાર ચૂપ રહી. પછી કહ્યું, પૂજા. મેં પૂછ્યું, તમે જંગલમાં રહો છો? શું તમારું ઘર જંગલની બહાર ક્યાંક છે? મેં પૂછ્યું, તમે કેટલા સમયથી અહીં રહો છો? તેને કહ્યું, હું ઘણા સમયથી અહીં રહું છું. જંગલમાં રહીને હિસાબ ભૂલી ગઈ છું. તેના અવાજમાં મધુરતા હતી, પણ કદાચ તે લાંબા સમયથી કોઈની સાથે વાત કરી ન હતી, તેથી તે બોલી શકતી ન હતી.
હું તેનો હાથ દબાવવા લાગ્યો, કહેવા લાગ્યો, તમે ખૂબ નસીબદાર છો. આ વિસ્તારમાં ખૂબ જ જોખમી પ્રાણીઓ છે. તમે જાણો છો કે અહીં રહેવું તમારા માટે યોગ્ય નથી. તે મારી સામે જોવા લાગી, કહેવા લાગી, મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો. જ્યારે હું ઘરની બહાર નીકળી હતી, કોણ જાણે તે છોકરીની શું વાર્તા હતી. આટલું કહીને તે સાવ ચૂપ થઈ ગઈ. તેના વિશે વધુ કંઈ કહ્યું નહીં. તે મારા ફોરેસ્ટ રેસ્ટ હાઉસને જોવા લાગી. હું કશું જ સમજી શકતો ન હતો. મેં તેને પહેરવા માટે કેટલાક કપડાં આપ્યા, કહ્યું, આ પહેરો. તે મારી નજીક આવી. કોઈ રીતે તેને પાંદડામાંથી સ્કર્ટ અને ટોપ પહેર્યા હતા. તેને જોઈને મારી હાલત ખરાબ થઈ રહી હતી. મનમાં ખરાબ વિચારો આવતા હતા. માણસની અંદર શેતાન છુપાયેલો રહે છે. હું જેટલો તેને જોઈ રહ્યો હતો, મારી અંદરનો શેતાન જાગી રહ્યો હતો. જો વિચાર્યું, જંગલી છોકરી છે, તેનાથી કોઈ ફરક નહીં પડે, તેની સાથે ખોટું કરી ફરી જંગલમાં મોકલી દઈશ. આવા વિચારો મારા મનમાં આવવા લાગ્યા. તે છોકરી અહીં ત્યાં ભટકવા લાગી. હું તેની સામે જોઈ રહ્યો હતો. રાત પડવાની રાહ જોવા લાગ્યો. આ ફોરેસ્ટ હાઉસમાં માત્ર 3 કલાક લાઇટ રહે છે. રાત્રે લાઇટ નથી રહેતી. અહીં રાતે સાવ અંધારું હોય છે અને આમ પણ અહીં રાતે લાઇટ ચાલુ રાખવાની પરવાનગી પણ ન હતી. આ પ્રાણીને પીડાનું કારણ બની શકે છે. આ કારણોસર અન્ય કોઈ અધિકારી અહીં રહેતા ન હતા, પણ હું અહીં આરામથી રહેતો હતો. રાત્રે હવા ઠંડી પડે છે, પંખાની જરૂર નથી અને મને અંધારામાં રહેવાની આદત પડી ગઈ છે. જો હું તેની સાથે કંઈક ખોટું કરું તો તેની ચીસ બહાર સુધી નહીં જાય. આ છોકરીને બચાવવા માટે હું તેને અહીં લાવ્યો હતો. હવે મારા મનમાં તેના વિશે આ બધું વિચારો આવતા હતા. આનું કારણ એ હતું કે છોકરી ખૂબ સુંદર અને યુવાન હતી. રાત્રિ ભોજન પછી છોકરી એ જ ડ્રોઈંગ રૂમમાં સૂઈ ગઈ. હું તેની નજીક આવ્યો. મને નજીક જોઈને તે નર્વસ થવા લાગી. મેં કહ્યું, ચિંતા કરશો નહીં. પણ હું તેની પાસે આવીને બેઠો, તેનો હાથ પકડ્યો. તે છોકરી શરમાવા લાગી. તે મારી સામે શરમાઈને જોઈ રહી હતી અને હું અંદરથી ખૂબ જ ખુશી અનુભવી રહ્યો હતો. તેની સાથે વાતચીત શરૂ કરવા માટે મેં તેને પૂછ્યું, તમે મને તમારા વિશે કશું કહ્યું નથી. શું મજબૂરી હતી કે તમે અહીં આવ્યા? આટલું જ મેં પૂછ્યું તો તેણે મારો હાથ પકડ્યો, મારા ખંભા પર માથું મૂક્યું. તેનો ચહેરો જોઈને લાગતું હતું જાણે તે કોઈનાથી ડરતી હોય. આવી સ્થિતિમાં હું તેની સુરક્ષા કરવા માંગતો હતો.
મેં તેને ચુસ્તપણે પકડી રાખી. હું તે છોકરી વિશે મારા મનમાં આવતા ખરાબ વિચારોને દૂર કરવાનો પ્રયાસ કરતો હતો. તે છોકરી કદાચ મારા પર વિશ્વાસ કરવા લાગી હતી. હવે હું આવી છોકરી સાથે કેવી રીતે ખોટું કરી શકું? મેં જોયું કે તેની આંખોમાં આંસુ હતા. તે મારા પર એ રીતે ઝૂકી રહી હતી, મારો શ્વાસ બંધ થવા લાગ્યો. અચાનક તે મને પ્રેમ કરવા લાગી. પછી અમે બંને એકબીજામાં ખોવાઈ ગયા. પછી તે એકદમ શાંત થઈ ગઈ. તેણે મારો હાથ પકડ્યો, પૂછ્યું, તમારું નામ શું છે? મેં કહ્યું, મારું નામ અજીત છે. તેણે કહ્યું, મારા સોતેલા પિતાનું નામ અરવિંદ છે. તમે તેને ઓળખો છો? મેં તેની તરફ ખૂબ ધ્યાનથી જોવાનું શરૂ કર્યું. હું તેના પિતાને કેવી રીતે ઓળખી શકું? જ્યારે મેં ના પાડી ત્યારે તે કહેવા લાગી, મારા પિતા પણ ફોરેસ્ટ અધિકારી હતા. મારી માતા સાથે આ જંગલમાં રહેતા હતા. મારા પોતાના પિતાના મૃત્યુ પછી મારી માતાએ આ ફોરેસ્ટ ઓફિસર સાથે ફરીથી લગ્ન કર્યા. સોતેલો પિતા મારા પર ખરાબ નજર રાખતો હતો. ત્યારે હું માત્ર 15 વર્ષની હતી. એક રાત્રે હું સૂતી હતી. તે રૂમની અંદર આવ્યો, મારી સાથે ખરાબ વર્તન કરવા લાગ્યો. મારા કપડાં ખરાબ રીતે ફાટી ગયા હતા. હું ખૂબ ડરી ગઈ હતી, ચીસો પાડી રહી હતી. મારી માતાએ મારો અવાજ સાંભળ્યો તો મને આવી હાલતમાં જોઈને તે દોડીને મારી પાસે આવી, જાણે મારા સોતેલા પિતા પર શેતાન સવાર થઈ ગયો હતો. મારી માતાએ મારા પિતા પર ભારે લાકડી વડે હુમલો કર્યો હતો અને મને કહ્યું હતું, અહીંથી ભાગી જા અને ક્યારેય પાછી ન આવતી. અને પછી હું ત્યાંથી ભાગી ગઈ. ત્યારથી હું આ જંગલમાં રહું છું. જંગલના બીજા ભાગમાં આદિવાસીઓનો વાસ છે. ક્યારેક ત્યાં રહું છું, ક્યારેક જંગલમાં ભટકતી રહું છું. માણસોથી મને ખૂબ ડર લાગે છે. હું મારી માતા અને મારા સોતેલા પિતા વિશે કશું જાણતી નથી. હું જંગલમાંથી ક્યારેય બહાર આવી નથી. તે છોકરીએ એક જ વારમાં પોતાની આખી વાત કહી નાખી. મેં કહ્યું, તમે તમારા માતા પિતા વિશે જાણવા માંગતા નથી? તો તે રડવા લાગી, કહેવા લાગી, હું મારી માતાને મળવા માંગુ છું. શું તમે મને મદદ કરશો? મેં તમને ઘણી વખત જંગલમાં ભટકતા જોયા છે. તમારી નજર મારા પર ક્યારેય પડી નથી, પણ આજે હું જાણી જોઈને તમારી સામે આવી છું. હું છેલ્લા 4 વર્ષથી આ જંગલમાં એકલી છું. તમને જોતાની સાથે જ મારા મનમાં ખરાબ વિચારો આવવા લાગ્યા. હું તમારાથી મારી જરૂરિયાત સંતોષવા માંગતી હતી, તેની સાથે હું મારી માતા સુધી પણ પહોંચવા માંગતી હતી. બસ મારા મનમાં એક ડર હતો કે તમે મારા પિતા સાથે મળેલા તો નથી ને? પણ ખબર નહીં કેમ મને તમારા પર વિશ્વાસ કરવાનું મન થયું.
હું મનમાં વિચારી રહ્યો હતો કે છોકરી મારા પર વિશ્વાસ કરીને મારી પાસે આવી અને હું તેના વિશે ખરાબ વિચારી રહ્યો હતો. સારું, મેં તેની સાથે કંઈ ખરાબ કર્યું નહીં. હું તો એ જ વિચારતો હતો કે તે છોકરી મારી પાસે આવી અને મને પ્રેમ કરવા લાગી. મેં કહ્યું, હવે સૂઈ જા, કાલે સવારે જોઈ લઈશ હું શું તારી મદદ કરી શકું. છોકરી મારી સાથે મારા પલંગ પર સૂઈ ગઈ. તે એક ક્ષણ માટે પણ મારાથી દૂર જવા માંગતી ન હતી. તે સંપૂર્ણપણે મૌન હતી. કદાચ તેને કંઈક ડર હતો. હું પણ તેને ગળે લગાડી સૂઈ ગયો. હું આથી પણ ખૂબ હળવાશ અનુભવી રહ્યો હતો. સવાર પડતા જ હું તેને મારી માતા પાસે લઈ આવ્યો. તે છોકરી મારી માતાને જોઈ રહી હતી અને તેની આંખો ઘણી મોટી થઈ રહી હતી. હું પણ તેના મોંમાંથી માસી માસી શબ્દ નીકળતો સાંભળીને સતબત થઈ ગયો. હું મારી માતા તરફ જોવા લાગી ત્યાં સુધીમાં એ છોકરી મારી માના ગળે વળગીને રડી રહી હતી. તે કહેવા લાગી, માસી મને ઓળખી નહીં? હું પૂજા છું. મારી માતાના ચહેરા પરથી લાગતું હતું કે તેણે તેને ઓળખી લીધી છે. મારી માતાની આંખમાં પણ આંસુ હતા. હું આ બધું સમજી શકતો ન હતો. મેં કહ્યું, મને ખબર નથી કે આ શું થઈ રહ્યું છે. મારી માતાએ કહ્યું, તું પૂજાને ક્યાંથી લાવ્યો? મેં તેને આખી વાત કહી તો તેણે મારી વાત સાંભળી અને કહ્યું, પૂજા મારી બહેનની દીકરી છે. તેના સોતેલા પિતાએ તેની સાથે ઘણું ખોટું કર્યું હતું. તેની માતાએ તેને બચાવવા તેના સોતેલા પિતા પર હુમલો કર્યો હતો. જ્યારે પૂજા ત્યાંથી ભાગી ગઈ હતી, તેની માતા પણ ત્યાંથી ભાગી ગઈ હતી. લગભગ 2 વર્ષ પછી તેની માતાએ મારો સંપર્ક કર્યો અને પછી અમે શહેરમાં રહેવા આવ્યા. 2 વર્ષથી તે બિચારી શહેરમાં છુપાઈને રહે છે. તેને ડર છે કે તેનો પતિ તેને ક્યાંક શોધી લેશે. કદાચ તેના પતિની બદલી થઈ ગઈ હશે. કદાચ હવે મારી બહેન શાંતિપૂર્ણ જીવન જીવી શકશે. હજુ પણ ખબર નહીં કે તેના દિલમાં કેવો ડર છે. તેથી હું તને ફોરેસ્ટ ઓફિસર બનાવવા માંગતી હતી. હવે હું પૂજા તરફ જોવા લાગ્યો. તે છોકરી જે થોડીવાર પહેલાં મારા પાસે ચીપકીને રહી હતી, એ છોકરી તો મારી બહેન હતી. હું તેને પસંદ કરવા લાગ્યો હતો. તેની ખૂબ નજીક આવી ગયો હતો. હું તેને પ્રેમ કરતો હતો. તે પણ મારી સામે જોવા લાગી. મારી માતાએ અમારી બંનેની આંખો વાંચી લીધી. તેને કહ્યું કે મામલો શું છે? મેં કહ્યું, અત્યારે તો પૂજા તેની માતાને મળવા માંગે છે. જ્યારે અમે તેની માતાને મળ્યા ત્યારે પૂજાએ તેની માતાને ગળે લગાવી અને ખૂબ રડવા લાગી.
હવે મારી માતા પૂછવા લાગી કે હું ઘણા સમયથી વિચારી રહી છું કે તમારા બંને વચ્ચે શું વાત છે? તમે ઘણા સમયથી આંખો આંખોમાં વાત કરો છો. જો તમે બંને એકબીજાને પ્રેમ કરો છો તો તમે તેને કહેવામાં કેમ ડરો છો? પણ ખબર નથી, થોડી ક્ષણો પહેલાં એ છોકરીને મેં પ્રેમ કર્યો હતો કે નહીં. હા, હું ચોક્કસપણે તેની નજીક આવી ગયો હતો, પણ હવે મને ખબર છે કે તે મારી બહેન છે. મેં કહ્યું, માં, એવું કંઈ નથી. મારી માતાએ કહ્યું કે હું બધું સમજું છું. જો તમે ઈચ્છો તો થોડો સમય લઈ લ્યો. હું મારા કામમાં પછી વ્યસ્ત થઈ ગયો. પૂજા ક્યારેક મને મળવા આવતી, મારી સાથે રાત રહેવા માટે કહેતી, પણ હું ડરતો હતો કે હું પાગલ ન થઈ જાઉં. પરંતુ તે મારી તરફ એવી રીતે જોતી હતી જાણે તેણી મારી પાસેથી કંઈક ઈચ્છતી હોય. હું સમજી શકતો ન હતો કે તેને શું સમજાવું. અમારા સંબંધો કેવી રીતે જટિલ બની ગયા હતા. એક રાત્રે પૂજા મારી નજીક આવી અને કહેવા લાગી, હું તારા પ્રેમમાં પડી ગઈ છું. મેં કહ્યું, પૂજા, આવું ના બોલ, આપણે એક થઈ શકતા નથી. તો પહેલાં તો તે રડવા લાગી. કદાચ મારા દિલમાં પણ તેના માટે લાગણી હતી, એટલે આખરે મેં તેની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. કદાચ મારી મા અને માસી પણ ઈચ્છતા હતા કે હું પૂજાનો સહારો બનું. મારી માતાએ કહ્યું, અમે ઈચ્છીએ છીએ કે તું અને પૂજા એકબીજા સાથે લગ્ન કરો, કારણ કે પૂજાના સોતેલા પિતા હજુ પણ જીવિત છે અને જો કોઈ તેને યોગ્ય રીતે સુરક્ષિત રાખી શકે તો તે તું જ છો. તેથી મેં પૂજાને વચન આપ્યું હતું કે હું હંમેશા તેની રક્ષા કરીશ અને તેની સાથે હંમેશા ખુશ રહીશ. તેના સોતેલા પિતાની દૃષ્ટિ છાયા તેના પર ક્યારેય નહીં પડવા દઉં. તો જો તમને મારી સ્ટોરી પસંદ લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.